હલો મિત્રો, કેમ છો બધાય? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તમારા બધાયનું મારા નવા બ્લોગમાં સ્વાગત છે ને I hope કે તમે બધા મજામાં જઈશો. તો આજે જે સવાર સવારના પોરમાં આપણે થઈ ગયા છીએ નવરા, અને નવરા થઈને છે ને આપણે અત્યારે અત્યારના પોરમાં છે ને ભાઈ માટે બનાવવા વળગી ગયા છીએ નાસ્તો. તો પહેલાં તો જો સવારમાં છે ને વહેલા ખજૂર બિસ્કિટ છે એ કરી લીધા હતા ને અહીંયા તેલ આપણે મૂકી દીધું છે ગરમ કરવા. અને અહીંયા આપણે છે ને જો મેંદાના લોટની પૂરી છે એ બનાવી અને તડકે મૂકી દીધી છે. તો જ્યાં સુધીમાં તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે પૂરીને તડકે સુકવવા રાખી દીધી છે અને પછી છે ને પૂરી તરી લેવાની છે. અને પછી આપણે છે એ ગાંઠિયાને એવું બનાવવાનું છે, કારણ કે ભાઈ છે ને સુરત છે, તો સુરત આપણે ભાઈને છે એ નાસ્તો મોકલવાનો છે. તો આજ તો આપણે સવાર સવારના પોરમાં નવરા થયા અને ફટોફટ છે એ ભાઈ માટે નાસ્તો બનાવવા છે એ વળગી.
અને આ અહીંયા જો સરસ મજાના ખિસકોલી બેન ચકલાવ ને બધું બોલે છે. લીંબોડીમાં આપણા બેઠા છે અને લીંબોડીમાં જો લીંબુ છે એ એકદમ બધા પાકી ગયા છે. તો એક દિવસ છે એ આપણે ફ્રી થાય એટલે લીંબોડીમાંથી લીંબુ ઉતારી અને આપણે લીંબુનું છે એ અથાણું બનાવવાનું છે. તો પહેલાં આપણે નાસ્તો બનાવી લઈએ અને પછી ટાઈમ મળશે ને તો આપણે લીંબુનું અથાણું છે એ પણ બનાવવા માટે લીંબુ ઉતારી લેશું. આખી લીંબોડી છે એમાં લીંબુ જો પાકી ગયા છે બધેથી, મોટા મોટા લીંબુ છે લીંબુ.
તો આપણે છે ને જો પૂરી તરી લીધી છે અને આપણી સરસની થઈ ગઈ છે અને ઘડિયાળમાં વાગી ગયા છે પોણા એક જેવું થવા આવ્યું છે. અને આપણે હવે અત્યારે છે ને સવારના પોરમાં પૂરીનું કરતા હતા ને એ પહેલાં જ આજે છે ને વઘારેલો રોટલો બનાવવાનો હતો. તો રોટલો જો મેં મસળી લીધો છે ને આપણે મસ્ત મસ્ત મજાનું લસણ ને મરચું ખાંડી લીધું અને ડુંગળી લીલી સુધારી લીધી અને ધાણા ભાજી લઈ લીધી છે.
આપણું આ બકડિયામાં ગરમ કરવા મૂકી દીધું છે અને આ આપણા મસાલાને આ આપણી રોટલા વઘારવા માટેની છાશ છે એ લઈ લીધી છે.
અને તેલ
તો હવે આપણે છે એ વઘારેલો રોટલો છે એ છાશવાળો બનાવવાનો છે. તો હાલો હવે ફટોફટી બનાવી લઈએ આપણે.
તો હાલો, આપણે ગરમ ગરમ છાશવાળો રોટલો છે એ મસ્ત મજાનો બની અને કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે અને આપણે બેસી ગયા છીએ ખાવા માટે. તો હાલો, તમારે બધાને છાશવાળો વઘારેલો રોટલો ખાવો હોય ને તો અમે તો આને રોટલા વઘાર્યા કહીએ, તમે એને શું કહેતા હોય ખબર નહીં. તો હાલો આવી જાઓ, અમારે તૈયાર થઈ ગયો છે વઘારેલો છાશવાળો રોટલો. લીંબુ તોડ્યા ને તો લીંબુનો છે એ વિડીયો આપણે લીધો નથી, કારણ કે લીંબુ તોડવામાં એવું છે કે આમાં છે ને લીંબોડીમાં એ ચકીએ માળો કરેલો છે. તો લીંબુ આપણે તોડીએ અને વિડીયો શૂટ કરવા જાય ને તો માળો છે એ ચકીબેનનો છે એ વિખાઈ જાય અને બપોર વચારે ચકલા છે ને બહુ આવે. જો અહીંયા છે ને ચોખા ને એવું કેટલું ઢોળે છે, આમાં હે લેલાયડા ને એવું બધું છે. બપોર વચારે ચકલા હે ખાવા આવતા હોય અને આપણે લીંબુ તોડ્યા ને તો એમાં ચક્કીબેનનો હે માળો, એટલે એ માળો છે ને આપણે વરી લીંબુ તોડતા હોય અને ધ્યાન વગર છે એ તૂટી જાય તો એક કરતાં બે થાય. તો ક્યારેય છે એ કોઈનો માળો છે ને એ તૂટે નહીં ને એનો ખાસ ધ્યાન રાખવું, કારણ કે તમે જે માળો તોડો ને એને વેરવિખેર કરો અથવા તો કોઈ પણને કોઈ પણનો માળો હોય ને એ તમે વેરવિખેર કરવામાં એમાં ભાગીદાર બનો ને તો પછી એ લોકોનો માળો તૂટે ને પછી એ લોકો જે હાય અને બદદુઆ દે ને એ બદદુઆથી આપણે ક્યારેય છે એ બચી શકતા નથી. તો ચકલા કરતાં અત્યારે છે ને માણામાં વધી ગયું છે કે બીજાના માળા હરગાવી, વેરવિખેર કરી, વિખૂટા કરી બીજાના પરિવારને અને પોતાના માળા છે ને એ માણસને અત્યારે હાજા કરવા હોય અને એમાં કિલકારિયા છે એ ગુંજાવવા ગુંજવવી હોય. તો એટલું યાદ રાખવાનું કે બીજાના માળા તમે વેરવિખેર કરો ને પછી તમારા માળામાં છે ને ક્યારેય કિલકારિયા છે ને એ ગુંજતી નથી, કારણ કે તમે જે માળો તોડો છો ને એ માળામાંથી જે મા અને એના બચ્ચાની અને પરિવારની જે હાય અને બદદુઆ નીકળી હોય ને એ બદદુઆથી તો ક્યારેય કોઈ બચ્યું જ નથી, કારણ કે ભગવાન જેવા ભગવાન શ્રી કૃષ્ણ પણ એ બદદુઆથી નથી બચ્યા. તો આપણે તો ખાલી માણસ છીએ, પોતાના સ્વાર્થ માટે થઈ અને પોતાના સ્વાર્થનું સારું ઈચ્છવા માટે થઈ અને કોઈ દિવસ કોઈનો માળો છે એ જાણે ચકલા હોય કે માણસો હોય, કોઈનો માળો છે ને એ વિખેરવામાં ક્યારેય ભાગીદાર ના બનવું. હંમેશા એને જોડવામાં અથવા તો એનો માળો બનાવવામાં મદદ કરજો, પણ વિખૂટા કરવામાં નહીં, કારણ કે એના જેવું મહા કંઈ કોઈ પાપ નથી અને એના જેવું મહા એ કોઈ પુણ્ય નથી. તો હાલો હવે આપણે છે એ ફર્યું વાળી નાખી. જો લીંબુ આપણે લઈ લીધા ને તે ફળિયું એમને પડ્યું છે.
હુતા ને ત્યાં સુધીની અંદરમાં આપણે હે એ ફટોફટ એકદમથી ઝડપથી છે એ તીખા અને મોરા બે જ ગાંઠિયા બનાવવાના હતા, તો એ બનાવી લીધા છે. તો જો આપણો નાસ્તો હે ને ભાઈનો એ કમ્પ્લીટ તૈયાર છે. તીખા ગાંઠિયા, ચંપાકલી ગાંઠિયા, પછી મેંદાની પૂરી, ફરસી અને આ છે ખજૂર બિસ્કિટ. અને હારે હારે આપણે છે જો એ થોડાક લીંબુ પણ ઉતારી લીધા છે. કેવા સરસના જો લાડવા લાડવા જેવડા લીંબુ છે, લીંબોળીમાં પાકી ગયા હતા, તો થોડાક લીંબુ એ મોકલવાના હતા. તો અત્યારે છે એ આપણે થોડાક લીંબુ એ ટાઈમ હતો તો ફટોફટ છે એ ઉતારી લીધા, એટલે મોકલવામાં આપણે છે વાંધો ના આવે. થોડાક લીંબુ પણ મોકલશું. અને હવે નાસ્તો છે એ ફટોફટ પેક કરી દે, એટલે બસનો ટાઈમ થઈ ગયો છે ને, તો બસમાં મોકલવાનું છે. તો હાલો હવે એ કામ આપણું પતાવી લઈ. અને તમને જો અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને છે એ સબસ્ક્રાઈબ કરો. Bye bye.